યુદ્ધ સમગ્ર ભારત વર્ષની ભૂમિ ઉપર ઘણા બધા થઈ ગયા અને યુદ્ધે આપને વારસાની અંદર પોતાના પરાક્રમો, પોતાની શૌર્ય શક્તિઓ, એવા યુદ્ધો, એવા યુદ્ધવીરો અને નાયકોને જન્મ આપ્યો, જે પોતાના પરાક્રમો અને શૌર્યવીરતાના કારણે ઇતિહાસના પાને સુવર્ણ અક્ષરોથી અંકિત થઈ ગયા. જ્યારે એમનો ઇતિહાસ, એમના પરાક્રમો વાંચતા હોય ત્યારે રૂવાડા પણ ઊભા થઈ જાય. અને આ ઇતિહાસ વાંચતા વાંચતા મને મારી કલમે થોડા શબ્દો લખાયા છે કે જ્યારે યુદ્ધની સ્થિતિ હોય, યુદ્ધની શરૂઆત હોય અને જ્યારે યોદ્ધાઓ તૈયાર થતા હોય, નાયકો તૈયાર થતા હોય, ત્યારે કેવી સ્થિતિ હોય, કેવું વર્ણન હોય, એ મારા શબ્દોમાં તમારી સમક્ષ મારી વાચાના સ્વરૂપમાં રજૂ કરી રહ્યો છું. ત્યારે કે ડગ માંડ તું ધરતી પર, ના થોભ તું ઘડી ભર, ડગલા માંડતો જા તું ધરતી પર, ના થોભ તું ઘડી ભર, ક્ષણ ક્ષણ અતિ ગંભીર, હાલ ઝડપ અતિ કર. તારા માટે દરેક ક્ષણ, દરેક વખત અતિ ગંભીર છે, તું ઝડપ કર, તું થોભમાં. ગાજે ગગન તણા નગારા ને ફૂકાય રણ સિંગા ચોતરફા. યુદ્ધનો વેળા છે, યુદ્ધની વખત છે, યુદ્ધનો સમય છે, માટે ગગન તણા નગારા, એ નગારાનો અવાજ છે એ આકાશે આંબે છે અને ચારે તરફ રણસિંગા ફૂકાઈ રહ્યા છે. પહેર બખ્તર તું છાતી તણા લે, હાથ ભાલો શમશેર તું. યુદ્ધનો સમય આવી ગયો છે, હાલ હાલ ઝડપ કર. એ પહેર બખ્તર તું છાતી તણા લે, હાથ ભાલો શમશેર તું, ઊભી વાટ જોઈ દુર્ગા તારી, વધાવા તુજ તણી મોજને. અહીં દુર્ગા, દુર્ગા એટલે એ યોદ્ધા, એ નાયક જે રણ મેદાનની વચ્ચે, યુદ્ધ મેદાનની વચ્ચે લડવા જઈ રહ્યો છે, એની માતા, એની બહેન, એની પત્ની કે એની દીકરી જે લક્ષ્મી સ્વરૂપમાં દુર્ગાનો અવતાર છે, એને વધાવવા ઊભી છે કે જા, તારી મોજ તણે લડજે. અને ભગવતીના ચરણોમાં પ્રાર્થના કરે છે કે ખમાયું કરે ભગવતી તુજ બળવાન અને તારા જેવા યોદ્ધાને માં મારી ખમાયું કરે. અને આશીર્વાદ એવા આપે છે કે ના પાછો ફર સિવાય તું જીતને. એ કે ખમાયું કરે ભગવતી તુજ બળવાન અને ના પાછો ફર સિવાય તું જીતને. ચીર કટર રસ્તો ફોજ હાથે, ચીર કટર રસ્તો ફોજ સાથે ને મરદ મુછાળા તારી મોજ સાથે. ચીર કટર રસ્તો ફોજ સાથે ને મરદ મુછાળા તારી મોજ સાથે. કે આખી ફોજ હાથે છે પણ તારી મોજ નહીં હોય તો એ રસ્તો નહીં ચિરાય, અને તારી મોજ હાથે છે તો યુદ્ધ પણ જીતી જવાશે. માટે ડગ માંડ તું ધરતી પર, ના થોભ તું ઘડી પર.